Guys, welcome to my new vlog. સુખનો સૂરજ ઉગી ગયો અને vlog ચાલુ કરી દીધો. તો આપણે હેડ્યા છીએ વહેલા વહેલા નહીં તો વિસનગર. અને જો અમાર ખેતરોનું વાતાવરણ જો ખાલી, જો સૂર્ય તો જો એ રહ્યો સૂર્ય, જબરજસ્ત લાગે છે ખાલી વાતાવરણ. ખેતરમાં રહેવાની મોજ જ અલગ. જો ગાઈસ, આજ તો આપણે બસની વાટ જોઈને બે રહી હોય. આપણે દોલતપુરા પાટિયા ડાભલા ચોકડીવાળી બસમાં બેસવાનું છે અને અહીંથી વિસનગર વાળી. ગાઈસ, આપણે આવી ગયા વિસનગરના કોમ્પ્યુટરમાં. જો આપણે આવી જશે ઘેર વિસનગરથી. તો હવે જમવાનો સમય થયો તો જમી લઈએ. તો જો ગાઈસ, જમવામાં કઢી, છાશ અને ઘઉંની રોટલી. તો આપણે જમી લઈએ. હવે જમી લીધું ને આપણા ખેતરમાં વળી છે પોણી લસકારા. તો હેડો પોણી વાળા, તો પોણી જાય છે. આપણે હેડે છે ખેતરમાં. ગાઈસ, તો અહીંથી આપણા પપ્પા ડોમો મારે અને આપણે અહીંથી જોઈ જોઈને કહીએ છીએ કે પોણી છેલ્લે પહોંચ્યું. બસ કામ પોણી વાળી જો. જો દેખાય પોણી. જો નવા શાળામાં પોણી આવી ગયું. જો ખાલી આમાં તો ડેટી નો, અમારે તો લસકા મરચો ને ડેટી બધું આવ્યું. બીજો શાળા એ ભરાઈ ગયો ફટાફટ. આટલું જ પાવાનું તું તને. બે શાળા આવી રહ્યા, બે શાળા આવી રહ્યા. પછી આટલું પતાઈને જવાનું છે પોણી ગવારમાં, જે આપણે 3-4 દાણ નેદતા હતા, જે આજે નેદાઈ ગયું. આપણે ઘેર નતા પણ માપા મામી બે નેદી કાઢ્યો. તો આજે એમાં પોણી વાળવાનું હોય. આપણે ગવારવાળા ખેતરમાં પાણી આવી ગયું ફાઇનલી. જો તો પહેલા શાળામાં પાવડો, ખાતર બધું લઈને આવી જઈએ. જો જો ગાઈસ, આપણે બે શાળા હોય તો કમ બે નેના કટકા કહી દીધા.
જો આ બાજુથી પાણી આવે. આપણે આવી જાય ખેતરમાં ઘેર, તો હવે ચા પી લઈએ. જો ગાઈસ, ચાના અંગાત વંઘારેલી ખીચડી. તો આપણે ચા ખીચડી ખાઈ લઈએ. ગાઈસ, આપણે તો ભાઈ બેહ્યા છીએ અને મારી મમ્મી જો શાક મરવા માંડી અત્યારથી 5 વાગે. તો વાલોરાના દોણા, મરચો, લહણ નું મિક્સ સબ્જી બનવાનું આજે. તો આપણે જમવાનું જમી લીધું હોય, તો હવે આજનો બ્લોગ આટલા ખતમ કરીએ. જય માતાજી, બાય બાય.